હલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે રવિવારે ઓમભાઈએ કીધું કે વડાપાઉં બનાવને, કેટલો સમયથી આ બનાવ્યા જ નથી, એટલે મેં ફટાફટથી બટેટા બાફી નાખ્યા અને સરસ મજાનું આદું મરચાંને લઈ અને એની પેસ્ટ બનાવવા માંડી છું. કારણ કે આ વડાપાઉંમાં બેથી ત્રણ ટાઈપની ચટણી જોઈએ, એટલે એ બધી બનાવવી પડે. અને મારે પછી જવાનું હતું હિંડોળામાં, એટલે મેં થોડું ઘણું અડધું પડધી રસોઈ છે ને બનાવી લીધી, ચટણી બનાવીને રાખી હતી. બટેટા જો આ બાફીને તૈયાર રાખ્યા કે આવીને જો આ બધું જ કરવાનું રહે પછી. એટલે હું આ બટેટાનો માવો વઘારવાનો છે, એનો સરસ મજાનો વઘાર કરવાનો છે, એટલે આદું ને મરચું ને ઝીણું ઝીણું કટિંગ કરી અને હવે સીધો એ બટેટાનો માવો વઘારીશ. બાકી ચટણી ને એ બધું હું હું ચાર વાગે બનાવીને ગઈ હતી કે પછી જવાનું હતું હિંડોળામાં, તો ત્યાંથી આરતી કરીને આવીએ તો મોડું થઈ જાય. એટલે જો તમે જોઈ રહ્યા છો, આ બધું પેસ્ટ તૈયાર કરી હતી અને એને હવે તેલ મૂકી અને એનો વઘાર કરવાનો છે એના ગોટાવાળા માટે, ગોળ ગોળ ગોલા બટકાવાળા. તો આજે તો ઓમભાઈએ સામેથી કીધું કે વડાપાઉં બનાવ, એટલે બનાવ્યા, નહીંતર આજે છે ને ભજીયા બનાવવા હતા. પણ હવે એને કીધું એટલે પછી મને એમ થયું કે હાલને હવે બનાવી નાખીએ, આમ થાય કેટલો ટાઈમ થયા બનાવ્યા નથી. તો મારો વીડિયો જુઓ, એ લોકો જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું એ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરજો. અને આજે જે વડાપાઉં બનાવ્યા છે એવી રીતના તમે પણ બનાવજો, પણ ફરક એટલો છે કે આમાં મેં લસણનો, સૂકી ચટણીમાં મેં લસણનો ઉપયોગ નથી કર્યો, કારણ કે અમારે તો લસણ ડુંગળી નહીવત જેન્ટ્સ લોકો જ ખાય છે, હું ખાતી નથી. એટલે પછી અમે વધારે પડતી વસ્તુમાં એમનેમ સાદું જ બનાવીએ છીએ, લસણ ડુંગળી નાખતા જ નથી. એટલે લસણ ડુંગળી વગરનું બનાવ્યું છે. તમે ધારો તો ઈચ્છો, તમે ખાતા હો તો તમે લસણનો ઉપયોગ કરી શકો, પણ આપણે કર્યો નથી. ને આજે જો હું કેવી રીતના બનાવું છું એ તમે જોઈ લ્યો અને પછી તમે પણ બનાવજો. જો કે બધાને વડાપાઉં આવડતા જ હોય, એ સિમ્પલી છે રેસીપી એની. એટલે સાથે સાથે ઓમે મને કીધું તું કે ઓલી મરચાંની પટ્ટી છે ને એને કડકડી ચણાના લોટમાં નાખી અને પછી એને તરી અને કડકડી બનાવજે. એટલે એ પણ મેં મરચાં તરી રાખ્યા અને ફટાફટથી જો આ બધો મસાલો તૈયાર થઈ ગયો ને, એટલે હવે એના ગોળ ગોલા વારવાના છે. હજી ઓમ ટ્યુશનમાંથી આવ્યો નથી ત્યાં મારે રસોઈ થઈ જશે. એટલે મસ્ત મસ્ત આજે વડાપાઉં બનાવવાના છે અને સાથે સાથે ભજીયા પણ બનાવવાના છે. તો આપણો આ બટેટાનો માવો તૈયાર થઈ ગયો છે. આ સૂકી ચટણી જો મેં બનાવી છે એ, અને આ લીલી ચટણી છે અને આ ખજૂરની ચટણી છે. તો સૂકી ચટણી છે ને એમાં મેં દાણા, પછી આપણે ચવાણું હોય તો ચવાણું, નકર કુરકુરિયા ભજીયા પાડીને પણ નાખી શકો. પછી સૂકું લાલ મરચાં હોય આપણી ઘરે તો એ, અને જીરું એ બધું નાખીને સૂકી ચટણી બનાવી છે અને એમાં લસણ પણ નાખી શકાય. અને લીલી ચટણીમાં ધાણાભાજી, આદું, મરચું, ખાંડ, લીંબુ અને નિમક એ લીલી ચટણીમાં નાખ્યું છે. અને ખજૂરની ચટણીમાં ખજૂર બાફવા ટાણે લાલ સૂકું મરચું હોય ને એ બે નાખી દેવાના, એની હારે સીટી કરી નાખવાની. આંબોડિયા, ખજૂર અને બે મરચાં અને એની હારે એની કુકરમાં સીટી કરી અને ક્રશ કરી નાખો ને એટલે એ ચટણીનો ટેસ્ટ બહુ સરસ આવે. એટલે ખજૂરની ચટણી એમ બનાવી. પછી હવે ફટાફટથી ચણાનો લોટ લઈ અને વડા બનાવી નાખીએ એટલે પછી બનાવવું સહેલું રહે. એટલે મેં મસ્ત મસ્ત રીતે જો લોટને ઘોળી એમાં મેં નિમક અને અજમા નાખ્યા. અજમા પણ નખાય એટલે એનો ટેસ્ટ સરસ આવે. નિમક અને અજમા નાખી અને જો આપણે આ મસ્ત મસ્ત જુલેબ કરી નાખ્યો છે અને આ વડા પાડી નાખ્યા. મારે સેજ બટેટાના અંદર સેજ પાણીનો ભાગ હતો એટલે વડા બહુ એકદમ ગોળ નથી થયા, કારણ કે સેજ પાણીનો ભાગ હતો ને એટલે માવો સેજ ઢીલો રહી ગયો હતો એટલે, પણ તોય વાંધો નથી, સરસ થઈ જશે. એટલે રવિવાર હોય એટલે છોકરાઓને કંઈક ને કંઈક ખાવાનું મન થાય, એટલે દરેક ઘરમાં રવિવારે કાં શનિવારે સાંજે તો બનતું જ હશે. જો આપણે મોટા મોટા વડા સરસના બનાવી નાખ્યા છે અને સાથે સાથે પાઉં પણ આવી ગયા છે. તો હવે આપણે છે ને વડાને પાઉંની અંદર નાખી અને કમ્પ્લીટ કરી નાખીએ. જો આ લીલી ચટણી નાખશું, પછી ખજૂરની ચટણી નાખશું અને ઓલી તીખી ચટણી નાખશું. અને પછી હવે આને શેકવું નથી એટલે એમનેમ વડા પેક કરી દેવું, એટલે થઈ ગયા આપણા વડા રેડી થઈ ગયું. આવી જ રીતના મસ્ત મસ્ત વડાપાઉંનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે અને ખાવામાં પણ બહુ મજા આવે છે. તો તમે પણ આવી જ રીતના ઘરે પણ બનાવજો, જેને ન આવડતું હોય આમાં જોઈ લેજો. અને ચટણી મેં કીધું એ સાંભળી લેજો, સૂકી ચટણીનું ખાસ કે એમાં દાણા ને સેવ કાં ચવાણું નાખી શકાય અને બધું એકારે ક્રશ કરી નાખવાનું.
એટલે એ પણ બહુ સરસ થઈ જાય. અને વધારે તીખું કરવા માટે સૂકી ચટણી પણ નાખી શકો. એટલે જો આપણે આ મસ્ત મસ્ત દાબેલીની જેમ વડાપાઉં મસ્ત તૈયાર થઈ ગયું છે. અને મેં ચાખ્યું, હું તો જો કે રહી છું એટલે ચાખી ના શકું, પણ તોય માવો ચાખ્યો તો એટલે સરસ જ થઈ ગયું હોય. તમે જો તો આપણા વડાપાવ સરસ રીતે તૈયાર થઈ ગયા છે ને જમવા અમે બેસી જઈએ.